બનાસકાંઠાના મુડેઠા ગામમાં ખુદ પત્નીએ જ પોતાના પ્રેમી સાથે મળીને પતિની હત્યા કર્યા બાદ તેની લાશને ગામની સીમામાં રોડને અડીને આવેલા ખેતરના ઝાપા પાસે ફેંકી દીધી અને આત્મહત્યામાં ખપાવી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. જોકે મૃતકની શરીર ઉપર હથિયારના ઘા મળી આવતા ભીલડી પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યારી પત્ની અને તેના પ્રેમીની અટકાયત કરતા સમગ્ર હત્યાનો ભેદ ઉકેલાયો છે.
વીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ ડીસા તાલુકાના મુડેઠા ગામમાંથી ભીલડી પોલીસ સ્ટેશનને એક અજાણી લાશ મળે છે. સૌપ્રથમ તો આ કોઈ આત્મહત્યા હોય અથવા તો બીજી કોઈ રીતનું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસને લાગે છે, પરંતુ લાશ જે છે અનડિટેક્ટ હોય અને એની વણ ઓળખાયેલી હોય એ માટે થઈને પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે તેનું પીએમ કરવામાં આવે છે. પીએમ જ્યારે થતું હોય છે તે દરમિયાન પોલીસ એના ફોટોગ્રાફના આધારે અને શરીરના બીજા અંગોના આધારે તથા કયા કપડાં પહેરેલા છે તેના આધારે લાશને ઓળખવાનું કામ ચાલુ કરે છે અને થોડાક જ ગણતરીના કલાકોની અંદર જ આ જે ડેડ બોડી છે એ ચંદુજી વિરાજ ચંદુજી રાઠોડની છે એ ખ્યાલ આવી જાય છે અને તાત્કાલિક તેના ઘરવાળાનો બધાનો કોન્ટેક્ટ કરવામાં આવે છે. મીનવાઇલ પોલીસને જે છે તે પીએમ રિપોર્ટ મળી જાય છે ને જેમાં કોઈ તીક્ષ્ણ હથિયાર દ્વારા તેમની હત્યા કરાઈ હોય તેવું માલુમ પડે છે. આ વસ્તુની માલુમ થતાં જ ભીલડી પોલીસ સ્ટેશન દ્વારા એક્શનમાં આવી જવામાં આવે છે અને સઘન પૂછપરછના અંતે તથા ટેકનિકલ સોર્સિસ અને બીજાના અંતે પોલીસ દ્વારા નક્કી કરવામાં આવે છે કે આ હત્યા જે છે એ બીજું કોઈ નહીં પરંતુ તેમની પત્ની એટલે કે સોનલબેન દ્વારા જ કરવામાં આવેલું છે. પરંતુ તે શેના કારણે કરાવેલું તે પોલીસ માટે એક પહેલું હતું. એના માટે થઈને પોલીસ દ્વારા વધારે સઘન પૂછપરછ અને વધારે યુક્તિ પ્રયુક્તિથી આસપાસના તમામ જગ્યાના સીસીટીવી ફૂટેજ અને બીજી વસ્તુઓને ભેગી કરીને ત્યારબાદ ખબર પડે છે કે એમના પત્ની જે સોનલબેન તેમના જે છે એ પ્રેમી અલ્પેશભાઈ હરિસંગ રાઠોડ એ બંને ભેગા મળી અને કાવતરાના ભાગરૂપે જ આ હત્યા કરી હતી. ત્યારબાદ આ બંનેની અટકાયત કરવામાં આવે છે અને ત્યારબાદ જે છે એ બંનેને કાયદેસરની કાર્યવાહી આગળ કરવામાં આવે છે.
સાહેબ, હત્યાનું મુખ્ય કારણ શું હતું, કયા પ્રકારે કરવામાં આવી હતી અને એની એક પ્રકારની મોનોપોલી શું હતી, એ કયા પ્રકારે કરવામાં?
પોલીસે હાલનું જેટલું ઇન્વેસ્ટિગેશન એ અંદર ખબર પડી છે કે એમના પત્ની એટલે કે જે સોનલબેન છે તે અને તેના પ્રેમી અલ્પેશ હરિસંગ રાઠોડ આ બંને જણાની વચ્ચે પ્રેમ સંબંધ હતો તથા હત્યા જે છે એ લોખંડના ધારી દ્વારા કરવામાં આવી છે અને માથામાં ઘા મારવામાં આવ્યો છે જેથી કે એનું તેમનું મૃત્યુ થયું છે. આ સિવાય જ્યારે અઢાર તારીખે રાત્રે અગિયાર વાગે તેમનું મૃત્યુ નિપજાવવામાં આવે છે ત્યારબાદ બીજી દિવસે ઓગણીસ તારીખે આ લાશને એ ખેતરમાંથી ખસેડીને બીજી જગ્યાએ એટલે કે મુડેઠા ગામમાં એને ડમ્પ કરવામાં આવે છે. પોલીસને જ્યારે આ ડેડ બોડી મળે છે ત્યારે એનો ચહેરો કેટલાક પશુઓ દ્વારા ક્રૂર રીતે એને કાપી નાખવામાં આવ્યો હોય છે જેથી કરીને લાશની ઓળખ થઈ શકતી નથી. પરંતુ પોલીસે અત્યંત બારીકાઈથી ગણતરીના કલાકોમાં જ નહીં માત્ર ડેડ બોડીની ઓળખ કરી છે પરંતુ ગણતરીના કલાકોમાં જ આરોપીને બી પકડી પાડ્યો છે.